નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમામ દોસ્તોનું. આવી ગઈ છે નવી યોજના ગુજરાત સરકારની અંદર. મિત્રો, ખાસ કરીને તમારે જો ટુ વ્હીલ લેવું હોય, તમારે મિત્રો બાઇક ખરીદવી હોય તો ખાસ કરીને સરકાર આપશે સબસિડી. કેટલી સબસિડી? તો કે 45,000 રૂપિયા સુધીની સબસિડી અહીંયા મળવાપાત્ર થવાની છે. ખાસ કરીને દિવાળી જેવા તહેવારની અંદર તમારે મિત્રો જો બાઇક લેવું હોય તો સરકાર તમને 45,000 રૂપિયા સુધીની સહાય આપશે. તો આ યોજનાનો લાભ ક્યાંથી મળશે, કોને મળશે, કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, કેવી રીતની મિત્રો આખી પ્રોસેસ છે તેની માહિતી આપણે વિડીયોની અંદર મેળવવાના છે અને ક્યાં સુધી આ યોજનાના ફોર્મ ભરાશે તેની તમામ માહિતી આજના આ વિડીયોની અંદર તમને મળવાની છે. તો ખાસ કરીને દોસ્તો, વિડીયો પૂરો જોવા માટે વિનંતી છે. વિડીયો પસંદ આવતો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ભારત સરકાર શ્રી તરફથી જે તે વર્ષ એટલે કે મિત્રો હાલના વર્ષની અંદર ફાળવવામાં આવેલ જનરલ કેટેગરીની મહિલા હોય, એસસી કેટેગરીની મહિલા હોય કે પછી એસટી કેટેગરીની મહિલા હોય, આ મહિલા માટે મિત્રો ખાસ કરીને યોજનાનો લાભ મળતો હોય છે. તો આ કેટેગરીના લક્ષ્યાંક મુજબ નીચેના ધોરણે સહાય આપવામાં આવે છે. તો વાત કરીએ મિત્રો લાભાર્થીઓને મોટરસાયકલ વિથ આઈસ બોક્સ, એટલે કે મિત્રો બરફ રાખવાનું જે બોક્સ હોય છે, કોના માટે સ્પેશિયલ યોજના છે આ? તો કે માછીમાર ભાઈઓ માટે સ્પેશિયલ યોજના છે. જે લોકો માછીમારી કરતા હોય છે તેમને માછીમારીનો ધંધો કરવા માટે આ યોજના છે તે ટુ વ્હીલ આપવામાં આવે છે. તો આ વસ્તુ કઈ કઈ મળશે? તો motorcycle with ice box unit cost એટલે કે મિત્રો 75,000 રૂપિયાની સામે વધુમાં વધુ 75,000 રૂપિયા છે ત્યાં સુધી તમે ખરીદી કરી શકો છો. 75,000ની સામે જનરલ કેટેગરી હોય તો તેમને 40% સહાય, એટલે કે જનરલ કેટેગરીની મહિલાઓના નામે તમે ફોર્મ ભરેલું હોય તો તમને 30,000 રૂપિયા સુધીની સહાય અથવા તો ખરેખર ખરીદીના 40% એ બેમાંથી જે ઓછું હોય તે સહાયના જનરલ કેટેગરીના લાભાર્થીઓને મળવાપાત્ર થાય છે. ત્યાર પછી મહિલા અને કઈ કઈ મહિલા? તો કે એસસી એસટીની મહિલા કેટેગરી લાભાર્થીઓ માટે તો કે તેમને 60% લાભ આપવામાં આવશે, એટલે કે તેમને 45,000 રૂપિયા સુધીની સહાય છે તે આપવામાં આવશે. ખરેખર આ ખરીદીના 60% બેમાંથી જે ઓછું હોય તે સહાય રૂપે છે મહિલા એસસી એસટી કેટેગરીની મહિલાઓને આ લાભ છે તે મળવાપાત્ર થાય છે. મળવાપાત્ર સહાય 60% કેન્દ્ર સરકાર અને 40% રાજ્ય સરકાર તરફથી ફાળો આપવામાં આવે છે. તો મિત્રો કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે? તો તમારી પાસે એક તો માછીમારીનું લાયસન્સ હોવું જોઈએ, તેનો જે કોલ હોય તે કોલની જરૂર પડે છે, આધાર કાર્ડ, બેંકની પાસબુક, રેશન કાર્ડ, પાસપોર્ટ photo. ને હવે વાત કરીએ તો કે ક્યાં સુધી ફોર્મ ભરાશે? તો મિત્રો 7/5/2025થી આ યોજનાના ફોર્મ શરૂઆત થઈ ચૂકી છે અને આવનારી 11મા મહિનાની 30 તારીખ સુધી મિત્રો આ ફોર્મ ભરાવાના છે. તો ખાસ કરીને જે લોકોને આ યોજનાનો લાભ લેવો હોય તે અહીંયા ફોર્મ ભરી દે. તો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.